મીડિયામાં સમય રૈનાના શોમાં અશ્લીલતા વિવાદ મામલે સુરત સાયબર પોલીસ સ્ટેશનના સમય રૈના સહિત પાંચ લોકો સામે અરજી દાખલ કરાઈ છે. રાષ્ટ્રસેના અધ્યક્ષ વિનોદ જૈન દ્વારા સાયબરમાં અરજી કરવામાં આવી. ભારતીય ન્યાય સંહિતાની કલમો ઓગણએંસી, એકસો છન્નું, બસો છન્નું, બસો નવ્વાણું, ત્રણ ચોપન તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરાયો છે. ભારતીય સંસ્કૃતિને ધાર્મિક લાગણીઓને દુભાવતો વિવાદાસ્પદ કન્ટેન્ટ રજૂ કરવા બદલ યુટ્યુબ અને સોશિયલ મીડિયા ઉપર ચર્ચાસ્પદ ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટ વિરુદ્ધ સાયબર ક્રાઇમ પોલીસ મથક સુરત ખાતે લેખિત ફરિયાદ દાખલ થઈ. વિનોદ નવીનભાઈ જૈન દ્વારા રણવીર અલ્હાબાદિયા, આશિષ ચંચલાની, અપૂર્વા માખીજા ઉર્ફે રિબોલ કિડ, સમય રૈના અને જસપ્રીત સિંહ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. ફરિયાદી વિનોદ જૈન દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ ઓગણ્યાસી, એકસો છન્નું, બસો છન્નું, બસો નવ્વાણું, ચોપન, ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ સડસઠ હેઠળ કાર્યવાહી કરવાની માંગણી કરાઈ છે. વધુમાં ઉલ્લેખ્ય છે કે આરોપીઓ વિવિધ શહેરોમાં કામ કરતા કલાકારો છે. યુટ્યુબ, સોશિયલ મીડિયા ઉપર શોર્ટ ફિલ્મ, લાઈવ શો દ્વારા વિવાદાસ્પદ કન્ટેન્ટ પ્રકાશિત કરે છે. વિનોદ જૈન જણાવે છે કે તેઓ નિયમિતપણે યુટ્યુબ CHANNEL સમય રૈના ઓફિશિયલ, ઇન્ડિયા ગોટ લેટેન્ટ ઓફિશિયલ જોતા હોય. બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઇન્ડિયા ગોટ લેટેન્ટની એક એપિસોડ જોયો, જેમાં રણવીર અલ્હાબાદિયા, આશિષ ચંચલાની, અપૂર્વા માખીજા, અન્ય લોકો જજ તરીકે હાજર હોય, જેમાં કન્ટેન્ટ એવું પીરસવામાં આવ્યું કે જે ખરેખર અભદ્ર લાગી શકે. આ સાથે શહેરમાં એપ્રિલ બે હજાર પચીસમાં પણ યોજાવાનું હોય, જેમાં વિનોદ જૈન અને અન્ય લોકોએ સુરત પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. તેમણે કહ્યું કે આ શો માટે મળી રહેલી તમામ પરવાનગીઓ તાત્કાલિક રીતે રદ કરાઈ, આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, ભવિષ્યમાં આવા શો માટે સેન્સર બોર્ડનું પ્રમાણપત્ર ફરજિયાત બનાવવામાં આવે.
क्या नाम आपका और क्या होता?
विनोद जैन, राष्ट्र सेना अध्यक्ष, गुजरात।
विनोद जी, किस तरीके से अ, साइबर में अर्जी की गई है, क्या मांगे?
अ, इंडिया का एक जो शो है इंडिया गॉट लेटेंट, इसमें जो रणवीर अलाहाबादी, ये रैना, पूर्वा मखीजा, जसप्रीत सिंह और चंचलानी करके जो इन लोगों की टीम ने जो गंदी हरकतें की है, जो अश्लीलता फैलाने का जो काम किया है, उसके खिलाफ हमने आज सूरत साइबर सेल में एक अर्जी की है, कंप्लेन की है कि इन लोगों को रोकना चाहिए और ये भारतीय संस्कृति के खिलाफ जो काम कर रहे हैं, अश्लीलता फैलाने का जो काम कर रहे हैं, इनके खिलाफ सख्त से सख्त कदम उठाना चाहिए और इनको सज़ा होनी चाहिए, ऐसी मांग हमने की है। इसके सिवा इन लोगों का सूरत में भी एक कार्यक्रम होने वाला था। सूरत, अहमदाबाद, बड़ौदा, कहीं भी इन लोगों का जहाँ भी कार्यक्रम होगा तो हमारी राष्ट्र सेना है इसका जोर शोर से विरोध करेगी और इनका शो किसी भी हाल में होने नहीं देगी।
બ્યુરો.